કરજણના વલણ ગ્રામ પંચાયત ખાતે કરજણ પોલીસ દ્વારા ત્રણ પ્રશ્ન તમારા અને ત્રણ પ્રશ્ન અમારા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના વલણ ગ્રામ પંચાયત ખાતે કરજણ પોલીસ દ્વારા શાંતિ સમિતિ તેમજ ત્રણ પ્રશ્ન તમારા અને ત્રણ પ્રશ્ન અમારા અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વલણ ગામના પૂર્વ સરપંચ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ તેમજ ગામજનોનો સંપર્ક બને અને સામસામે અનેક મુખ્ય વિવિધ પ્રશ્નોની માહિતી પ્રદાન થાય તે સંદર્ભે આજરોજ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જરૂરી માહિતી તેમજ જાગૃતિના ભાગરૂપે વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી. જેમાં ગામના આગેવાનો દ્વારા આ કાર્યક્રમમાં વિવિધ પ્રશ્નો સ્થળ ઉપર ચર્ચામાં રાખ્યા હતા. ત્યારબાદ કરજણ પોલીસ સ્ટેશનના ઓપીડીના પીએસઆઈ વીએમ મદદ દ્વારા વિવિધ પ્રશ્નોની ચર્ચા તેમજ જાગૃતિ માટેની વિસ્તૃતથી માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેવા કે ગામના લાગતા સોશિયલ અવેરનેસના પ્રશ્નો તેમજ મોબાઈલથી એપ્લિકેશનથી થતા ફ્રોડ તેમજ આરટીઓને લાગતા પ્રશ્નો તેમજ ગામમાં સીસીટીવી માટેની પ્રાથમિકતા તેમજ નવયુવાનો માટેની જાગૃતતા તેમજ ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે વિષયની માહિતી આજ રોજ વલણ ગ્રામ પંચાયત ખાતે કરજણ પોલીસના પીએસઆઈ તેમજ વલણ બીટના જમાદાર તોસીફભાઈ દ્વારા ગામમાં જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર તસ્લીમ પીરાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।